નમસ્કાર મિત્રો, તો સરસ મજાનું ગીત સંભળાવી દઉં. મેલીને ગઈ મને એકલો, નથી તારી હાજરી, વિહરતી નથી ગોંડી ઓખો તારી માંજરી. હૈયે હમ રાખજે ગોંડી, લઈશ તને ગોતી, લાવું તો તને બાકી બીજી કોઈ નહીં. ગમતું ખોયું, મન ગમતું ખોયું, આ શું થયું? એક વાત કાયમ રાખજે તું યાદ, મેં તને હાસવી એવી કોણ તને હાસવશે? હો દર્દીલા દિલની ફરિયાદ, મેં તને હાસવી એવી કોણ તને હાસવશે? લાડને લડામણા દાડામાં 10 વાર ફોન કરનારી, ભૂલી નહીં શકે તો જીવ કે નારી. આહા આ સાજણ લાખોમાં એક દોતે, હોનાની રેખ તારી રેખ મારા પ્રેમનું નિશાન છે. કોક દાડ તારા આશિકની યાદ તને આવશે. હો મારી પ્રેમી પંખીડાની જોડલી રે, અધવસ તૂટી રે ગઈ.